દાદા ભીષ્મે પ્રતિજ્ઞા કરી. ક્યારે? કીધું ઘણા દિવસ યુદ્ધ ચાલ્યું. એક વખત દુર્યોધને દાદા ભીષ્મને કીધું કે દાદા જાગો છો? દાદાએ કીધું હા જાગું છું, બોલ ને. તો સાંભળો, તમારી જેટલી ઉંમર નથી થઈ પણ અમને એટલી ખબર તો પડે છે કે આ લડાઈ કેમ લાંબી ચાલે છે. દાદા ભીષ્મે કીધું કેમ લાંબી ચાલે છે? દાદા ભીષ્મને દુર્યોધને કીધું કે તમારા પેટમાં ખોટ છે, તમે લડો છો અમારી બાજુથી, પણ જ્યારે બાણ મૂકો છો ને ત્યારે એવું બોલો છો જયેશતુ પાંડુ પુત્રાણામ, મારા પાંડુના દીકરાઓનો જય થાય. દાદા અમારું ખાવ છો, ધ્યાન રાખજો, નકર નક્કી કરીને વયા જાઓ એ બાજુ, એટલે અમને ખબર પડે. સામેવાળાથી આપણે કોઈ દિવસ ન બીવાય, હારે હોય ને એનું જ ધ્યાન રાખવાનું. સામેવાળાની કાટલા પકડતા આવડતું હોય ને એની કઈ ઉપાધિ નહીં, પણ વાહેથી ઘા કરતા હોય ને એ ઘા બહુ વાગે. દાદા ભીષ્મએ કીધું દુર્યોધન તું શું બોલે છે, તને ભાન છે? હા દાદા મને બરોબર યાદ છે, તમારે જેવો યોદ્ધા કે જેને ઈચ્છા વિના મૃત્યુ પણ ન સ્પર્શી શકે એવા યોદ્ધા હોય સાથે, એ યોદ્ધા હોવા છતાં યુદ્ધ આટલું બધું લાંબુ ચાલે છે, તમારી નિયતની અંદર કંઈક ખોટ છે. દાદા ભીષ્મે કીધું કાંઈ વાંધો નહીં, યુદ્ધ પૂર્ણ થયું છે, હમણાં પૂજા કરવા બેસું છું, તારી પત્નીને મોકલજે, હું મારી પાસે આશીર્વાદ લીજે, કાલ સવારે કા પાંડવો નહીં કા પછી હું નહીં. દ્વારકાધીશ ગયા, દ્રૌપદીના હાથ પકડીને કીધું હાલ. ક્યાં હાલવા માંડ્યા? મોટા હાથ પકડે ને તે પૂછવું નહીં ક્યાં જવું, મોટાઓનો હાથ પકડી લેવો એ ઠેકાણે જ લઈ જાય તમને. હા, સારો માણસ જ્યારે હાથ પકડે ત્યારે ધ્યાન રાખવાનું, યાદ જ રાખવાનું, મંદિરે જ જવાનું છે. કોક હારાની ભેગો સારા માણસનો ફોન આવે એટલે નક્કી જ રાખવાનું જાત્રામાં જવાનું છે. કોક સત્સંગીનો ફોન આવે એટલે નક્કી કરી લેવાનું કે છપૈયાનું ગોઠવાઈ ગયું છે, વૃંદાવનનું ગોઠવાઈ ગયું છે, ગમે એનું. સારા માણસનો ફોન આવે, હકીકત એ કેમ છો ને ક્યારે છો ને ક્યાં છો ને હું આવે એની બહુ ચિંતા નહીં. ક્યારેક ક્યારેક ફોન આવે સમજવાનું પાકું છે, ભગવાનનું દર્શન થવાનું છે. નબળું શું કરવા વિચારો? હા, ઘણા લોકો ઝસકી બહુ જાય કે લ્યો કાંઈક વિઘન આવ્યું છે, વિઘન આવે જ શું કરવા? ભગવાનની ઉપર ભરોસો હોય તો કોઈ દિવસ વિઘન ના આવે. દુનિયાના કોઈ કામ ભગવાનના ભરોસે મૂકી દીધા હોય એ કોઈ દિવસ અધૂરા રહેતા. દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી છે એ દ્વારકાધીશે જાણ્યું અને દ્રૌપદીને કીધું લાજ કાઢ. દ્રૌપદીએ લાજ કાઢીને દાદા ઝૂંપડીની બહાર જઈને ઊભા રહ્યા. અહીંયા છે ને ટેન્ટ એવા જ ટેન્ટ, આમાં તો એસી છે, તે દી ટેન્ટમાં એસી નહોતું. આખો દી બાંધવાનું પછી ટેન્ટમાં હુઈ જવાનું. અહીંયા તો આખો દી તો સારું, એટલે રાતે સારું છે, સારું છે ને.
આજ પાડવાની છે, કાંઈ તકલીફ નથી. અરે હકીકત કાંઈ તકલીફ નથી. સરસ મજાના છે દેશની, કેવું સરસ મજાનું ગોઠવીને ભગવાન એ એ છાવણીની અંદર દાદા ભીષ્મની પાસે ગયા અને માથે આછું આછું અંધારું છે અને અંજવાળું છે ને, દ્રૌપદીએ દાદા ભીષ્મની પાસે આમ છેડો પાથર્યો. પેલા છેડા પાથરીને પગે લાગતા, હવે તો પગે જ ક્યાં લાગે છે, હવે તો ગોઠણે લાગે છે. હવે પગે વાંકું વળવાની સિસ્ટમ, અષ્ટાંગ યોગ તો વયો જ ગયો. આમ નમ પત્તો આ તો ઠીક છે, ઘણા એને ટેવ પડી ગઈ છે, હું સામે આલું તો મારે પગ લાંબો કરવો પડે આમ. હકીકત એટલે એમને એનો ભાવ નથી, પણ એને ખબર દાદા આગળ પછી જમણો પગ હું આમ થોડોક આમ આઘો કરું, લ્યો આમ પગે લાગી ગયો. એટલે એને એને અમારા પ્રત્યે પ્રેમ ખરેખર એવા લોકો પગે લાગે છે ને, પગ ખેંચતા તો નથી, એ ઘણું કહેવાય. દાદા ભીષ્મની પાસે જઈને દ્રૌપદી જ્યાં છેડો પાથર્યો, દાદાએ આંખ બંધ કરીને માથે હાથ મૂક્યો અને કીધું કે બેટા અખંડ સૌભાગ્યવતી ભવ. આ માથે હાથ મૂક્યો એટલે દ્રૌપદીએ બીજો હાથ હતો ને દાદા ભીષ્મના હાથમાંથી આમ દબાવ્યો જોરથી, અને એક હાથથી પછી હાડીથી આમ અધર કરી લાદનો ઘૂમટો કાઢીને દ્વારિકા દાદા ભીષ્મની સામે જોઈને કીધું, દાદા શું બોલ્યા? બોલો તો બીજી વખત. અખંડ સૌભાગ્યવતી તો વાંધો નહીં, તમે પાછું દુર્યોધનની એવું કીધું છે ને કે કાલ પાંડવો નહીં કાં હું નહીં, એટલે હવે ધ્યાન રાખજો. તમે મને કીધું તમારું જે થવું એ થાય, પણ મારા એ કોઈ ઓછા ન થવા જોઈએ, એ આશીર્વાદ તમે મને આપ્યો છે. અને ત્યારે દાદા ભીષ્મએ કોઈ દલીલ નહીં, કોઈ બીજી વાત નહીં, દ્રૌપદી કોની હારે આવી છું? દ્રૌપદીએ કીધું કે દાદા એક દ્વારપાળ છે, એ દ્વારપાળ મને અહીં સુધી લઈને આવ્યો છે. અને ત્યારે દાદા ભીષ્મની આંખ ભીની થઈ ગઈ. દ્રૌપદી એ દ્વારપાળ નથી, દ્વારિકાનો નાથ છે, દ્વારિકાધીશ છે, અને જેના દ્વાર જેની રખેવાળી દ્વારિકા વાળો કરતો હોય એને કોઈ દિવસ આશીર્વાદની આશા રાખવાની જ ન હોય. જેની જેનું જેનું રખોપું જેનું રખોપું ભગવાન કરે. કોન મિટાએ ઉસે જીસે તુને
जिसे तूने राख लिया,
દુઃખ સબ દૂર હુએ,
जब तेरा नाम लिया।
વ્રજ કે નંદેલા રાધાજી કે
श्री राधा जी के सावरिया, दूर हुए जब तेरा नाम लिया।
સબ દુઃખ દૂર હુએ. અને પછી યુદ્ધની અંદર જે કાંઈ થયું એ મને તમને બધાને ખબર છે.